નર્મદાના કરોડ ગામે આવેલી પ્રાથમિક શાળા વર્ષો જૂની જર્જરિત હાલતમાં હોવાથી શાળાના બાળકો લીમડાના વૃક્ષ નીચે બેસી શિક્ષા લેવા માટે મજબૂર બન્યા છે. તો શું આ રીતે ભણશે ગુજરાત? તિલકવાડા તાલુકાના ખરોડ ગામે પ્રાથમિક શાળા તો આવેલી છે, પરંતુ આ શાળા વર્ષો જૂની હોવાથી એટલી બધી જર્જરિત હાલતમાં છે કે ત્યાં બેસીને ભણવાનું એ જોખમકારક બની શકે છે, જેના કારણે બાળકો લીમડાના ઝાડ નીચે અને ગ્રામજનોના મકાનમાં બેસીને શિક્ષા મેળવી રહ્યા છે. તો કેટલાક ગ્રામજનો તો પોતાના બાળકો શિક્ષા મળી રહે તે માટે કાઠિયાવાડ જવા મજબૂર બન્યા છે. તો બીજી તરફ શાળાની આજુબાજુ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે, જેના કારણે બાળકોમાં બીમારી થવાનો ડર ઊભો થાય છે. પરંતુ મુદ્દાની વાત તો એ છે કે આ શાળા બનાવવા માટે ગ્રામજનો અને શિક્ષકો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં ઉપલા અધિકારીઓ આ બાબતે કોઈ ધ્યાન આપતા નથી અને આ શાળા બનાવવામાં આવતી નથી, જેના કારણે છેલ્લા ઘણા સમયથી બાળકો ગ્રામજનોના મકાનમાં બેસીને શિક્ષા મેળવી રહ્યા છે. તો શું આ રીતે ભણશે ગુજરાત? એક તરફ સરકાર સૌ ભણે સૌ આગળ વધેનું સૂત્ર આપી રહ્યા છે, ત્યારે બીજી તરફ અધિકારીઓ બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે. તો શું આ રીતે ભણશે ગુજરાત?
અમારું ગામ ખરોડ છે, તિલકવાડા તાલુકામાં આવેલું. આજે અમારી શાળામાં તિરાડો પડી ગઈ છે અને વર્ષોથી વર્ષો જૂની બનેલી શાળા આજે બેકાર છે. એટલા માટે અમારે એવું કહેવું છે કે સરકારશ્રીને નમ્ર વિનંતી કે શાળા નવી બનાવે અને છોકરાઓ સારી રીતે ભણે. આજે ગામના લીમડા નીચે ભણાવવામાં આવે છે છોકરાઓને, બરાબર? તો તેથી સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે શાળા સારી નવી બને અને જે જૂની થઈ ગયેલી છે, વર્ષો જૂની, જર્જરિત રીતે બધું પતરા એ ખલાસ થઈ ગયા છે, દિવાલોમાં ટેરવા પડી ગઈ છે. તો માટે છોકરોને આજુબાજુ કોઈકના ઘરોમાં પણ લઈને ના જવું પડે અને લીમડા નીચે પણ બેસવું ના પડે. અને આ ચોમાસું આવ્યું છે અત્યારે, એટલે ચોમાસાની અંદર ક્યાં બેસાડવા છોકરોને એ સાહેબોને, શિક્ષકોને પણ ખબર નહીં પડતી કે ક્યાં લઈને જવું અમારે. આ કોના ઘેર ચોમાસામાં કોઈક બેસાડે નહીં કોઈના ઘરમાં. એટલે એ માટે અમારે એવી વિનંતી છે અમારા ગામ લોકોની કે શાળા નવી બને વહેલી રીતે વેરાસર અને છોકરાઓ સારી રીતે સ્કૂલમાં બેસી શકે એવી અમારી વિનંતી છે.
શું નામ?